નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, હાલ છે તાર ફેન્સિંગ યોજના છે એ ગુજરાત સરકાર દ્વારા છે ચાલુ કરી દેવામાં આવી છે અને વિવિધ ખેડૂતો છે એને છે એનો લાભ પણ આપવા લાગી ગયા છે. હવે આપણે જાણીએ છીએ કે તાર ફેન્સિંગ યોજનામાં છે જે વાડની ફરતે જે પોલ ખોડવાના થાય છે, તો એ પોલ છે એ ખોડવા માટેનો જે ખાડો હોય છે એ ખાડા ખોદવામાં ઘણી મુશ્કેલી પડતી હોય છે અથવા તો એની મજૂરી છે આપણે જાજી બધી ચૂકવવી પડતી હોય. પરંતુ આપણી પાસે જે ખેડૂત ભાઈ છે એ એક સુંદર મજાનું મશીન લઈ આવ્યા છે, જેની મદદથી એ ખૂબ સરળતાથી મિનિટોની અંદર છે તમારો ગમે એવી જમીન હોય ત્યાં સુંદર રીતે ખાડો કરી આપે છે. તો આપણે એ ભાઈનો છે પૂરો પરિચય મેળવીએ અને એ આપણને કેવી રીતે યંત્ર છે એ ઉપયોગમાં ટૂંકમાં આવે છે એના વિશેની માહિતી મેળવીએ. કેમ છો, મજામાં?
મજામાં.
હવે તમે અમારા ખેડૂત ભાઈને સૌથી પહેલાં તમારો પરિચય આપી દો.
મારું નામ કિહલા પ્રકાશભાઈ ખોડાભાઈ છે, ગામ હાથસણી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
આપણે આજે પ્રકાશભાઈની મુલાકાતે આવ્યા છીએ. પ્રકાશભાઈ, આ તમે જે યંત્ર આણ્યું છે, આ યંત્ર છે એની મદદથી તમે તાર ફેન્સિંગ યોજનામાં અમારા ખેડૂત મિત્રોને છે ખાડા કરી આપો?
હા, કરી આપીએ.
હવે આ યંત્ર છે આ ઉપરાંત તાર ફેન્સિંગ યોજના ઉપરાંત કેવા કેવા કામમાં આવે?
એક બાગાયતના કામ હોય તો એમાં રોપાના ખાડા કરવા માટે પણ કામ આપે, પછી તાર ફેન્સિંગમાં કામ આપે, એ વિવિધ પ્રકારના ખાડાનું કામ કરી આપે.
બરાબર. જો ખેડૂત મિત્રો તમારે બાગાયતી ખેતી કરવી છે અને રોપાનો છે ટૂંકમાં વાવેતર કરવાનું છે, તો એના ખાડા કરાવવા માટે પણ આ યંત્ર ઉપયોગમાં આવે છે. તાર ફેન્સિંગ યોજનામાં ટૂંકમાં તમારે વાડીના કામમાં જ્યાં પણ ખાડો ખોદવાનું થાય છે ત્યાં યંત્ર છે કામે આવે છે. હવે તમે છે આ એક ખાડો ખોદી આપો તો એનો શું ભાવ શું લ્યો, ચાર્જ શું લ્યો છો?
એટલે પૂરો 2 ફૂટ કરવામાં આવે એટલે 45 રૂપિયા જેવો ચાર્જ લઈએ છીએ ખાડો.
ખેડૂત મિત્રો, જો ટૂંકમાં જમીન તમારી ગમે એવી હોય એની સાથે કોઈ નિસ્બત નથી, તમારી ગમે એવી જમીનમાં છે આ ખાડો કરી આપે છે. અને જે 2 ફૂટથી ટૂંકમાં 2 ફૂટના અંતરનો જો ખાડો કરવાનો હોય તો 45 રૂપિયા ભાઈ લે છે. હવે અમારા ખેડૂત મિત્રોને છે તમારા યંત્રની અંદર મદદથી કેવી રીતે પહેલાં તો ખાડા થાય છે એ એક ડેમો બતાવો છે, તો એક અમને ચાલુ કરીને બતાવો.
ઓકે.
જોયું ને ખેડૂત મિત્રો, આ યંત્ર કેવું સુંદર મજાનું છે. મિનિટોની અંદર છે ગમે એવી જમીન, આ તો જુઓ તમે પથરાળ જમીન છે, એમાં પણ કેવો સુંદર મજાનો ખાડો કરી આપ્યો છે. હવે આપણે છે, જો તમે પણ આ યંત્રની મદદથી ખાડા કરાવવા માંગો છો તો આ ભાઈનો આપણે સંપર્ક નંબર લઈ લઈએ. એ પ્રકાશભાઈ, તમારા મોબાઈલ નંબર અમારા ખેડૂત મિત્રોને આપી દો.
મારો મોબાઈલ નંબર છે 8347252030.
8347252030. આ છે પ્રકાશભાઈનો મોબાઈલ નંબર. ગમે ત્યારે તમે સંપર્ક કરી શકો છો. અને પ્રકાશભાઈ છે માત્ર ને માત્ર 45 રૂપિયામાં તમને છે એ પોલનો એક ખાડો કરી આપે છે. તો જોયું ને ખેડૂત મિત્રો, આવા યંત્રો છે આપણને ખૂબ ઉપયોગી બનતા હોય છે અને પ્રકાશભાઈનો સંપર્ક કરી અને તમે તાર ફેન્સિંગ યોજના છે એના ખાડા કરાવી શકો છો. તો તમારો ખૂબ ખૂબ આભાર. આપણે નવા વિડીયોમાં નવી માહિતી સાથે ફરી મળીશું.